નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ khyana story book પર. માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે પ્રભુ, પૃથ્વીલોકમાં મનુષ્યના ઘરમાં ઝઘડાઓ થાય છે, એવા ઘરોમાં શું હાનિ થાય છે અને જે ઘરોમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે છે એવા મનુષ્યએ શું કરવું જોઈએ કે જેનાથી તેના ઘરમાં સુખ શાંતિ બની રહે અને આખો પરિવાર હળીમળીને રહી શકે? ત્યારે શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી, તમારો પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. એના વિશે દરેક મનુષ્યએ જાણવું ખૂબ જ જરૂરી છે કે આજના આ યુગમાં ઘરે ઘરે ઝઘડા થાય છે અને પરિવારમાં અશાંતિ બનેલી રહે છે, પરંતુ તેમને એ ખબર નથી હોતી કે આપણા ઘરમાં આટલા બધા ઝઘડા શું કામ થઈ રહ્યા છે અને તેની પાછળ એનું કારણ શું છે. હે દેવી પાર્વતી, આજે હું તમને એક એવા ઘરની કહાની સંભળાવવા જઈ રહ્યો છું જે ઘર પહેલા સ્વર્ગ હતું, પરંતુ આ લડાઈ ઝઘડાના લીધે નર્ક સમાન બની ગયું છે. પરંતુ તેમણે એવું શું કર્યું છે કે જેનાથી એ ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી ગઈ અને એ ઘર ફરીથી સ્વર્ગ બની ગયું છે. તો મિત્રો, આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક છે અને મોટિવેશનલ પણ છે. તેથી કહાની શરૂ કરતા પહેલા મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો અને આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારે પણ જીવનમાં કામ નથી આવતું, તે હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. તથા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. એક સમયની વાત છે કે એક નગરમાં એક શેઠ રહેતો હતો. શેઠ ખૂબ જ ધનવાન હતો, તેનો વેપાર ખૂબ જ મોટો હતો અને આ શેઠ પરિવાર ખૂબ જ ખુશ હતો. શેઠ ખૂબ જ દયાળુ સ્વભાવનો વ્યક્તિ હતો. તે હંમેશા ગરીબોની મદદ કરતો રહેતો હતો. નગરના તમામ લોકો શેઠને ખૂબ જ માન સન્માન આપતા હતા. થોડા સમય બાદ શેઠની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો. હવે શેઠની ખુશીનું કોઈ ઠેકાણું જ ન રહ્યું હતું. તેમણે આખા નગરમાં મીઠાઈ વેચી અને તેમના પુત્રનું નામ રામ રાખ્યું. તે પોતાના પુત્રને ખૂબ જ પ્રેમ કરતો હતો અને પુત્રની દરેક જરૂરિયાતો પૂરી કરતો. બે વર્ષ બાદ શેઠના ઘરે બીજા પુત્રનો જન્મ થયો હતો. બીજા પુત્રના જન્મ સમયે શેઠે આખા નગરમાં પણ મીઠાઈ વેચી હતી અને તેનું નામ શ્યામ રાખ્યું હતું. શેઠજીએ તેમના બંને પુત્રોને તમામ પ્રકારની સુખ સુવિધા આપી હતી. તેમને ખૂબ જ સારી રીતે ભણાવ્યા ગણાવ્યા. રામ અને શ્યામ જે કંઈ માંગતા એટલે શેઠ તરત જ તેને વસ્તુ લાવીને આપી દેતા. શેઠજી ક્યારેય કોઈ વસ્તુની કમી નહોતી રાખી. આવી રીતે ધીરે ધીરે શેઠના બંને પુત્રો યુવાન થયા અને હવે શેઠજીએ વિચાર્યું કે મારા બંને પુત્રો યુવાન થયા છે, હવે આ બંને મારા વેપારને સંભાળી લેશે. એક દિવસ તેમના બંને પુત્રોને તેમની પાસે બોલાવ્યા અને કહ્યું કે દીકરાઓ, હવે તમે મોટા થઈ ગયા છો અને હવે તમારે બંનેએ જ મારા આ વેપારને સંભાળીને આગળ વધારવા પડશે. કાલથી જ તમારે બંને રોજ મારી સાથે આવવાનું છે.
અને વેપાર વિશે શીખવાનું છે, જેનાથી થોડા દિવસમાં જ વેપાર કરવાનું શીખી જશો. હવે રોજ રામ અને શ્યામ શેઠ એની સાથે જવા લાગ્યા અને થોડા જ દિવસમાં વેપારની રીત શીખી લીધી હતી. અને હવે શેઠે કોઈ વાતની ચિંતા નહોતી, કેમ કે શેઠજીએ પોતાના કારોબાર તેમના બંને પુત્રોના હાથમાં સોંપી દીધા હતા. અને શિવજી કહે છે કે હે પાર્વતી, તમે ધ્યાનથી સાંભળજો કે આવી રીતે શેઠજીએ પોતાનો વેપાર પોતાના પુત્રોના હાથમાં સોંપી દીધો હતો અને થોડા જ દિવસો એને બધું સારી રીતે ચાલતું ગયું. થોડા દિવસ બાદ બંને ભાઈઓ વચ્ચે ઝઘડા થવાનું શરૂ થઈ ગયું. રામ કહે છે કે મેં એટલું કામ કર્યું, કંઈ નથી કરતો યાર. ત્યારબાદ શ્યામ બોલ્યો, હું પણ એટલું જ કામ કરું છું, તમે મને એવી રીતે કઈ કહી શકો? આ વેપારમાં જેટલો તમારો હક છે એટલો જ મારો પણ હક છે, તમે મને કંઈ ન કહી શકો. હવે દિવસે દિવસે આ બંને ભાઈઓ વચ્ચે ઝઘડા વધતા ગયા અને હવે બંને ભાઈઓ એકબીજાથી નફરત કરવા લાગ્યા હતા. અને હવે આ બંનેના ઝઘડાની આજુબાજુ રહેવાવાળા લોકો એને ખબર પડી ગઈ હતી કે એકવાર રામ તેમના મિત્ર સાથે બેઠો હતો ત્યારે રામે વાત વાતમાં કહી દીધું કે મારો ભાઈ કંઈ કામ કરતો નથી, બધું જ કામ હું કરું છું. આ સાંભળીને રામના મિત્રએ કહ્યું, જો ભાઈ, મહેનત તો તું કરે છે અને તારો ભાઈ એમને એમ ભાગ લઈ લે છે, અને આમ જોઈએ તું તો મોટો છે અને તારે તેની પાસે કામ કરાવવું જોઈએ, અને કદાચ એ કામ નથી કરતો તો એને વેપારમાં બહાર કરી દેવો જોઈએ. આમ પણ તું મોટો છે એટલે તારા પિતાજીના વ્યવસાય પર પહેલો હક તારો જ હોવો જોઈએ. હવે રામને તેમના મિત્રની આ વાત સારી લાગી અને તે વિચારવા લાગ્યો કે હવે તો આને વેપારમાંથી કાઢવો જ પડશે. અને આ બાજુ શ્યામ તેમના મિત્રને મળ્યો તો તેમણે પણ તેના મિત્રને જણાવ્યું કે મોટા ભાઈ મને કંઈ પણ કહી દે છે, તે કોઈ કામ કરતા નથી અને મને હંમેશા જ ખીજાતા રહે છે. ત્યારે શ્યામના એક મિત્રએ કઈ કહ્યું, વાંધો નહીં ભાઈ, તારાથી મોટા છે. ત્યારે શ્યામે કહ્યું કે મિત્ર મોટા છે તો શું થયું, એ જેવું કહે તેવું મારે કર્યા રાખવાનું છે? ત્યારે શ્યામના મિત્રએ કહ્યું કે જો ભાઈ, આ વેપારમાં જેટલો હિસ્સો એનો છે એટલો જ હિસ્સો તારો છે. તારો ભાઈ તારો ઉપયોગ કરી રહ્યો છે અને એ ખુદ કંઈ નથી કરતો, તારી પાસે બધું જ કામ કરાવ્યા કરે છે અને ખુદ આરામથી બેસી રહે છે, એટલે તું તારા ભાઈથી સાવધાન રહેજે. ક્યાંક એવું ન થાય કે તારો ભાઈ તારા પિતાજીના વેપારમાંથી તને કાંઈ ન આપે અને તેના વેપારમાંથી બહાર કરી દે. તો મિત્રો, આ વાત શ્યામના મનમાં ઘર કરી ગઈ હતી. અને હવે રામ અને શ્યામ બંને ભાઈઓ ઘરે પહોંચ્યા ત્યારે બંને ભાઈ એકબીજાને એવી રીતે જોવા લાગ્યા કે જેવી રીતે એકબીજાના સૌથી મોટા દુશ્મન હોય. આ બાજુ શેઠ અને શેઠાણીને ખબર નહોતી કે આ બંને ભાઈઓ ઝઘડો કઈ વાતનો થઈ રહ્યો છે. તેઓ સમજી રહ્યા હતા કે નાની મોટી વાત હશે, જેવી રીતે બાળપણમાં જ રમતા રમતા લડતા હતા, ત્યારબાદ બંને થઈ એક જઈ જતા અને અત્યારે પણ કોઈ એવી જ વાત હશે. ધીરે ધીરે સમય વીતતો ગયો અને બંને ભાઈઓ ઝઘડો ખૂબ વધવા લાગ્યો. હવે શેઠ અને શેઠાણીને સમજમાં નહોતું આવતું કે હવે તેને શું કરવું જોઈએ. ત્યારે શેઠાણીએ કહ્યું કે આપણે આ બંનેના વિવાહ કરી દેવા જોઈએ, જેનાથી એમના પર જવાબદારી આવશે તો આ બંને પોતાના કામમાં લાગી જશે.
થોડા સમય બાદ રામ અને શ્યામના વિવાહ કરાવ્યા, પરંતુ રામ અને શ્યામનો ઝઘડો બંધ ન થયો. હવે બંને ભાઈઓને બસ એક વાતની ચિંતા હતી કે ક્યાંક વેપાર તેના હાથમાં નીકળી ન જાય અને આ બંને ભાઈ પોતાના દુષ્ટ મિત્રોની સલાહ લીધા રાખતા અને એકબીજાની વાતો કરતા રહેતા. હવે રામ કહેતો કે મારો ભાઈ સામાનમાં મિલાવટ કરે છે, એટલે તેમની પાસેથી સામાન ના ખરીદતા. આ બાજુ શ્યામ પણ એને એવું જ કરતો, મારો ભાઈ સામાનમાં મિલાવટ કરે છે, તેમની પાસેથી સામાન ન ખરીદતા. એટલે લોકોનું એવું લાગ્યું કે આ બંને ભાઈ સામાનમાં મિલાવટ કરી રહ્યા છે અને બંને એકબીજાના દુશ્મન બની ગયા છે. ઘરે કામને લઈને આ બંને ભાઈઓની પત્નીઓ વધારે ઝઘડવા લાગી અને હવે શેઠાણી આ બંનેના ઝઘડાથી પરેશાન થઈને ખુદનું ઘરનું કામ કરવા લાગી. પરંતુ આ બંને વહુઓ આખો દિવસ નાની નાની વાતોમાં ઝઘડા કરતી રહેતી. આ જોઈને શેઠજીએ વિચાર્યું કે હે ભગવાન, મારા ઘરની એવી હાલત થઈ ગઈ છે કે એક સમય હતો જ્યારે મારું ઘર સ્વર્ગ હતું. હું ખુશીથી મારા પરિવાર સાથે રહેતો હતો અને મારા જીવનમાં કોઈ પણ પ્રકારના દુઃખ નહોતા, નાની વાતનું વાતોમાં ઝઘડા પણ નહોતા. ત્યારે શેઠજીએ વિચાર્યું કે બંને દીકરાઓને અલગ કરી દઉં, જેનાથી બંને વચ્ચે કોઈ ઝઘડો ન થાય. ત્યારબાદ શેઠજીએ બંને પુત્રોને અલગ કર્યા અને અડધો વેપાર રામને અને અડધો વેપાર શ્યામને સોંપી દીધો. શિવજી કહે છે કે હે પાર્વતી, આવી રીતે શેઠજીએ આ બંને પુત્રોને અલગ કર્યા. હવે બંને ભાઈ અલગ અલગ વેપાર કરવા લાગ્યા. બંને એકબીજાની ખરાબ વાતો ગ્રાહકો સામે કરતા રહેતા, જેની અસર તેના વેપાર પર પડી અને બીજા વેપારીઓ આ બંને ભાઈઓના ઝઘડાનો ખૂબ જ ફાયદો ઉઠાવ્યો. બીજા વેપારીઓએ આ બંને ભાઈને ભડકાવતા રહેતા અને સલાહ આપતા કે તમે એક કામ કરો, તમારા વેપારને વધારવા માટે ઓછા ભાવે સામાન વેચવા લાગો, જેનાથી લોકો તમારાથી પ્રભાવિત થશે અને તમારી પાસેથી જ સામાન ખરીદવા આવશે, જેનાથી તારા ભાઈનો વેપાર ચોપાટ થઈ જશે અને તું માલામાલ બની જઈશ. હવે આ બંને ભાઈઓ લોકોની વાતોમાં આવીને એવું જ કર્યું અને જેનું પરિણામ એ આવ્યું કે થોડા સમયમાં તેમનો વેપાર ભાંગી પડ્યો. લોકો તેની પાસેથી સસ્તા ભાવે સામાન ખરીદવા લાગ્યા અને ઉધાર પણ લઈ જતા. આના લીધે આ બંને ભાઈઓની એવી હાલત થઈ ગઈ હતી કે તેઓ પોતાના ઘર પણ સારી રીતે ચલાવી શકતા નહોતા. તેમને સમજાતું નહોતું કે તેણે હવે શું કરવું જોઈએ. ત્યારે આ બંને ભાઈ તેમના પિતાજી પાસે ગયા અને તેમને કહેવા લાગ્યા કે પિતાજી, તમે આ વેપાર કેવી રીતે કરતા હતા? અમારો વેપાર તો ચોપટ થઈ ગયો છે. અમે દરેક રીત અપનાવી, પરંતુ અમે તમારી જેવું ન બની શક્યા. આખરે અમારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? ત્યારે શેઠજીએ રામ અને શ્યામને કહ્યું, શું તમે બંને ભાઈ સાચા મનથી વેપાર નથી કર્યો? તમે બંને તો હંમેશા લડાઈ ઝઘડા જ કરતા રહો છો અને એનો ફાયદો બીજા ઉઠાવતા રહે છે. ત્યારે વેપારીઓ ઉઠાવી લીધો અને તમે બંને વેપાર ઉપર ક્યારેય ધ્યાન જ નથી આપ્યું. ત્યારે બંને ભાઈ કહેવા લાગ્યા કે હે પિતાજી, અમને એ જણાવો કે હવે અમે શું કરીએ? ત્યારે શેઠજીએ કહ્યું કે તમારી બંનેની સમસ્યાનું સમાધાન તો મારા ગુરુદેવ જ આપી શકશે. તમે બંને એમની પાસે જાઓ, તે બાજુના નગરમાં નદી કિનારે આશ્રમ બનાવીને રહે છે અને તે જ તમને આનું સમાધાન બતાવી શકશે. પિતાની વાત સાંભળીને બંને ભાઈ ગુરુજી પાસે જવા નીકળી ગયા અને નદી કિનારે પહોંચ્યા ત્યારે ત્યાં એક મહાત્મા તેમના શિષ્યોને ઉપદેશ આપી રહ્યા હતા. ત્યારે બંને ભાઈ આ મહાત્મા પાસે ગયા અને પ્રણામ કરીને પોતાનો પરિચય આપ્યો. મહાત્માએ પૂછ્યું કે બાળકો, તમે અહીંયા શું કામ આવ્યા છો? ત્યારે બંને બોલ્યા કે અમારી એક ખૂબ જ મોટી સમસ્યા છે અને અમારા પિતાજીએ અમને કહ્યું છે કે તમે જ અમારી આ સમસ્યાનું સમાધાન કરી શકો છો, એટલા માટે અમે તમારી પાસે આવ્યા છીએ. કૃપા કરીને તમે અમારી સમસ્યાનું સમાધાન કરો. ત્યારે મહાત્માએ કહ્યું કે તમે મને તમારી સમસ્યા જણાવો. ત્યારે બંને ભાઈ કહેવા લાગ્યા કે હે ગુરુદેવ, પહેલા તો અમારો વ્યવસાય ખૂબ સારી રીતે ચાલતો હતો, પરંતુ ધીરે ધીરે અમારો બધો જ વેપાર ચોપાટ થઈ ગયો છે. હવે એવા બધા ઉપાય કરીને જોઈ લીધા જે અમારે કરવા જોઈએ અને લોકોને ઓછી કિંમતમાં પણ સામાન વેચ્યો તો પણ અમારો વેપાર વધ્યો નહીં અને પૂરી રીતે બરબાદ થઈ ગયો છે. ત્યારબાદ મહાત્માજીએ કહ્યું કે તમે બંને ઓછી કિંમત અને ઉધાર સામાન કેમ વેચો છો? રામે કહ્યું કે હું એવું વિચારતો હતો કે ગ્રાહક હંમેશા મારી પાસેથી સામાન ખરીદવા આવે એટલા માટે હું ઓછી કિંમત સામાન ખરીદતો હતો. ઉધાર એટલા માટે આપતો હતો કે ગ્રાહક કોઈ બીજી જગ્યાએથી સામાન ન ખરીદે. ત્યારે સાધુએ કહ્યું કે તને આવું કરવા માટે કોણે કીધું હતું? તું ઓછી કિંમતમાં સામાન વેચો તો તારો વેપાર વધશે અને લોકો તારી પાસેથી જ સામાન ખરીદવા આવશે. ત્યારે રામે કહ્યું, આવું અમને બીજા વેપારીએ કહ્યું હતું. કદાચ અમે સામાન ઓછી કિંમતમાં વેચવા લાગીશું તો લોકો અમારી પાસેથી સામાન ખરીદશે. બીજી વાત તેમણે એવી જણાવી હતી કે જ્યારે ગ્રાહકો તમારી દુકાને સામાન ખરીદવા આવવા લાગે ત્યારે ધીરે ધીરે કિંમત વધારી દેજો, તો પણ લોકો તમારી પાસેથી જ સામાન ખરીદવા આવતા રહેશે. પરંતુ આવું થયું નહીં. ગુરુદેવ, અમે તો બરબાદ થઈ ગયા. હવે તો અમારી હાલત એવી બની ગઈ છે કે લોકો અમારી તરફ જોતા પણ નથી અને અમે અમારા પરિવારનું પેટ પણ નથી ભરી શકતા. અમારા પિતાજીનું નગરમાં ખૂબ જ સન્માન હતું, ધનવાન લોકોમાં એમનું નામ હતું, પરંતુ હવે બધું જ બરબાદ થઈ ગયું છે. હવે તમે જ અમને જણાવો કે અમારે શું કરવું જોઈએ. એની વાત સાંભળીને મહાત્મા કહેવા લાગ્યા કે હવે હું જે વાત જણાવું છું તેને ખૂબ ધ્યાનથી સાંભળજો. આ સંસારમાં સૌથી મોટું ધન સુખ અને શાંતિ છે. જ્યારે પણ અમારે પરેશાન આપણે પરેશાન હોઈએ છીએ, પછી આપણી સામે કોઈ સમસ્યા આવે છે, ત્યારે આપણે સૌથી પહેલા આપણા પરિવાર પાસે જઈએ છીએ, કેમ કે પરિવારના લોકો જ તમારી સમસ્યાને સમજી શકે છે. પરંતુ તમે બંનેએ તમારી સમસ્યા તમારા પરિવારજનોને નહીં, પરંતુ તમારા મિત્રોને જણાવી હતી અને બીજા લોકો તમારી સમસ્યાને સાંભળીને ક્યારેય સાચી સલાહ નહીં આપે, પરંતુ એ તમને ખોટા રસ્તો બતાવશે. લોકોનું આવું કરવામાં ખૂબ જ મજા આવે છે, એને કોઈ પણ ફરક નથી પડતો તમે કેવી સમસ્યામાં ફસાયા છો અને તમે તો એમની પાસે સમસ્યાનું સમાધાન પૂછવા જાઓ છો.
પરંતુ એ તમને સમાધાન જણાવવાની જગ્યાએ વધારે સમસ્યામાં ધકેલે છે. એટલા માટે આપણે કોઈ પણ વસ્તુથી પરેશાન હોઈએ તો સૌથી પહેલા આપણે આપણા પરિવાર સાથે બેસીને વાત કરવી જોઈએ, કેમ કે તમારી દરેક સમસ્યાનું સમાધાન લોકો પાસે નથી હોતું, પરંતુ તમારા પરિવારજનો તમારી સમસ્યાનું સમાધાન સારી રીતે કરી શકે છે. ક્યારેક પણ તમારા ઘરના રહસ્યો કોઈને ન જણાવતા. તમારે બંને ભાઈઓએ સારા સંબંધો નથી રહ્યા તો આ વાત તમારા બંને વચ્ચે જ રાખવી જોઈએ, પરંતુ તમે બંને ખુદને સારા સાબિત કરવા માટે એકબીજાની ખરાબ વાતો કરવા લાગ્યા હતા, જેનું પરિણામ એ આવ્યું કે લોકોએ તમારી બંનેની કમજોરીનો ફાયદો ઉઠાવ્યો. કેમ કે લોકોને તમે જ બતાવ્યું હતું કે અમારા બંને ભાઈ વચ્ચે ઝઘડો થયો છે, અને કદાચ તમે એને આ વાત ન જણાવી હોત, એને એવી રીતે ખબર પડે કે શું આ બધી વાતો તમે એ લોકોને જણાવ્યા બાદ એ લોકોએ ક્યારેય પણ તમને સાચી સલાહ આપી છે? શું તમને એ લોકોએ ક્યારેય પણ એવું કીધું છે કે અંદરો અંદર ઝઘડો ન કરાય? પરંતુ બીજા લોકોએ તો તમને એકબીજાના વિરુદ્ધ જ કર્યા છે, ત્યારે ખૂબ સારી રીતે ભડકાવ્યા છે અને જેનાથી તમે બંને આગળ ન વધી શકો. તમે એ લોકો પાસે સમાધાન માટે ગયા હતા, પરંતુ એ લોકોએ તમને મુસીબતમાં ધકેલી દીધા હતા અને બીજા લોકોએ એવું નહીં ચાહે કે તમે એનાથી આગળ નીકળો અને એ લોકો હંમેશા તમને નીચા દેખાડવા પાડવાની જ કોશિશ કરતા રહેશે. હવે તમે એ જણાવો કે બીજા વેપારીઓ શું કામ એવું ચાહે છે કે તમે એનાથી આગળ વધો? એ હંમેશા તમને નીચે પાડવાની જ કોશિશ કરવાના છે. અને તમે બંને વેપારીઓની વાત માની લીધી હતી અને તેમને કહેવા અનુસાર કરવાનું શરૂ કર્યું હતું. શું તમે એ સમયે એકે વાર તમારા પિતાજીને પૂછ્યું હતું કે પિતાજી, તમે કેવી રીતે તમારો વ્યવસાય કરતા હતા? અને તમારા પિતાજીએ પણ એક ધનવાન શેઠ હતા, તમે ક્યારે તેની સલાહ લીધી હતી? જ્યારે તમારું બધું જ બરબાદ થઈ ગયું ત્યારે તમે તમારા પિતાની યાદ આવી હતી અને કદાચ તમે બીજાને પૂછવાની જગ્યાએ તમારા પિતાજીને જ પૂછ્યું હોત તો કદાચ આજે તમારી આ હાલત ના હોત. જ્યારે લોકોને તમે એવું કહી જણાવ્યું હતું કે મારા પિતાજીએ આવું કર્યું, ત્યારે મારા ભાઈએ આવું કર્યું, મારી માતાએ આવું કર્યું, તો લોકો તો એવું જ કહેશે કે તું સાંભળે છે શું કામ? તું પણ એ લોકોની વાત સાંભળવાનું બંધ કરી દે, તું પણ સામો જવાબ આપતા શીખી જા. અને આવું કરવાથી તમારું જ નુકસાન થાય છે. લોકો આગ લગાવતા રહેશે અને એ આગમાં એમનું કંઈ નથી બળવાનું, પરંતુ તમારું આખું ઘર બળીને રાખ થઈ જશે. એટલા માટે પોતાના ઘરની બુરાઈ ક્યારેય પણ બીજા સામે ન કરો. અને કદાચ તમારા ભાઈ સાથે કોઈ સમસ્યા ન હોય તો તેને તમે ઘરમાં બેસીને જ સમજદારીપૂર્વક સમાધાન કરી શકો છો. અને કદાચ તમે બંને ભાઈ સાથે રહીને વેપાર કર્યા હોત તો આજે અમે તમારા પિતા કરતા પણ મોટા વેપારી બન્યા હોત. દરેક પરિવારમાં નાના મોટા ઝઘડા ચાલતા જ રહે છે. જ્યાં ચાર લોકો રહેતા હોય ત્યાં થોડું ઘણું મન દુઃખ તો થવાનું જ છે.
પરંતુ આપણે આવી નાની નાની વાતોમાં ધ્યાન ન આપવું જોઈએ. આવી વાતો થોડા સમય બાદ એની જાતે જ ઠીક થઈ જાય છે. કદાચ તમારાથી મોટા તમને બે વાત કહી દે તો એને સાંભળી લ્યો અને સાંભળવાથી કંઈ નહીં થાય, પરંતુ કદાચ તમે એને સામો જવાબ આપવા લાગશો તો પરિવારમાં ઝઘડા વધવા લાગશે અને એનું પરિણામ એવું આવશે કે તમારું ઘર વિખેરાઈ જશે. પરિવારના તમામ સભ્યો એકબીજાથી ખૂબ પ્રેમ કરતા હોય, પરંતુ ક્યારેય તેઓ એકબીજાની વાતોમાં આવીને અંદરો અંદર જ દુશ્મન બને છે. તમારા પર કોઈ પણ મુશ્કેલી આવશે તો સૌથી પહેલા તમારો પરિવાર જ તમારો સાથ આપશે અને પરિવારમાં સુખ શાંતિ ત્યારે જ બની રહે છે જ્યારે આપણે એકબીજાને સમજી શકીશું અને પરિવારના લોકોનું સન્માન કરીશું, એમની ભાવનાઓ સમજીશું. તમે બંને પણ ઈમાનદારીથી કામ કરીને તમારા વેપારને ફરીથી ઊભો કરી શકો છો. બસ મારી આ વાત હંમેશા યાદ રાખજો. ત્યારબાદ રામ અને શ્યામ ગુરુદેવને પ્રણામ કરીને એકબીજાને ગળે લાગ્યા અને વચન આપ્યું કે હવે અમે બંને ભાઈ સાથે મળીને રહેશું અને સાચે જ રહીશું, વ્યવસાય ઊભો કરશું, ક્યારેય પણ બીજાની વાતોમાં નહીં આવીએ. અમારા પરિવારના રહસ્યો અમે ક્યારેય કોઈને જણાવીશું નહીં. ત્યારબાદ ભગવાન શિવજીએ કહ્યું કે હે પાર્વતી, આ રીતે બંને ભાઈ ફરીથી સાથે રહેવા લાગ્યા અને વેપાર ફરીથી ઊંચાઈ પર જવા લાગ્યો. હે દેવી, તમને તમારા પ્રશ્નના ઉત્તર મળી ગયા હશે કે પરિવારમાં ઝઘડા શું કામ થાય છે અને આવા ઝઘડાઓથી કેવું નુકસાન થાય છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હે પ્રભુ, હું મારા પ્રશ્નોના ઉત્તર સાંભળીને હું પૂરી રીતે સંતુષ્ટ છું. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. અને તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.